તો જો ભાઈ, અમારે ઘોડા ગાડી હાલી જાય. ઘોડા ગાડી ક્યાં આવડે? હાંડિયા ગાડી. જો બે ગયો છે અમારે. આ કે ઘોડા ગાડી, ઘોડા ગાડી, હાંડિયો કરી નાખ્યો. લે, શું જોવે? <laughs> ચાલજે ને, પડી ગયો હો તું. <laughs> ચાલજો હો. તો લાઈટ વહી ગઈ, તો હવે જવું ખાવા. તો ખાતા આવી પેલા. આ જો, ખાતા આવી એમ કે. ક્યાં જવું છે? આ એમ ખાવા જવાનું કા? ખાતા આવી. બાય બાય કહી દે, આમાં ફોનમાં બાય બાય કહી દે. <laughs> Bye bye bye. હાલ હવે હાલીને તો હાલ, તારો મને થકવાર દઈશ તું હમણાં. તેડી તેડીને થકવાર દેવાનો હો નક્કી. એ ટાડો. આજ કઈ વારની કઈ ખબર નહીં. લાઇટ મારી ત્રણ વખત વહી ગયા હોતથી.
મંગળવાર લાગે, મંગળ.
શી ખબર, લાઇટ ત્રણ વખત જાય. તો હાલો, પેલા આપણે ખાઈ લઈ.